નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. હજારથી પણ વધુ વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું. rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ બુકીઓને અગિયાર કરોડ પચાસ હજારના રોકડ સાથે કરોડોનો સટ્ટો રમતા પકડ્યા. જામનગર જિલ્લા કલેક્ટરની મોડી રાત્રે તબિયત બગડી, માઇનોર એટેક આવ્યાનું આવ્યું સામે. હવે સમાચારને જોઈએ વિગતવાર. ઘેડ વિસ્તારના લોકો માટે માધવપુર માંગરોળ અંબાજી રૂટની નવી સ્લીપર બસ શરૂ કરાવેલ, ત્યારે આજ રોજ ધારાસભ્યના પુત્ર વિકાસભાઈ કરગટિયાના હસ્તે હિન્દુ સંસ્કૃતિ મુજબ વિધિવાદ વધાવીને પૂજા અર્ચના કરી લોકોને મીઠું મોઢું કરાવી લીલી ઝંડી આપીને ઓપનિંગ કરાયું હતું. બહોળી સંખ્યામાં તમામ વેપારીઓ, ભાઈઓ, આગેવાનો, વડીલો, યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જય શ્રી રામના નારા બોલાવી માધવપુર એસટી બસ સ્ટોપ ખાતે બપોરે સાડા ચાર કલાકે અંબાજી જવા રવાના કરાઈ. અહેવાલ પરેશ નિમાવત, માધવપુર ઘેડ.
નામ રાજુભાઈ સંપર. ભગવાન શ્રી માધવરાયજીની નગરીથી ડાયરેક્ટ અંબાજી માતાજીના શક્તિપીઠ મંદિર સુધી એક એસટી બસ આજે ચાલુ થઈ ગયેલી છે, જેને હિસાબે આજુબાજુની ગ્રામ્ય જનતા અને ખુશની હર્ષની લાગણી અનુભવે છે. આ બસ ચાલુ કરવાની પાછળ શ્રી ભગવાનજીભાઈ કરગટિયા ધારાસભ્ય માંગરોળનો ખૂબ મોટો ફાળો રહેલ છે. તેથી આજુબાજુની જનતા પણ તેમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર.